Hello everyone, welcome back to Daya Patel's e learning zone. કેમ છો ફ્રેન્ડ્સ? મજામાં? આજ તો બધા મજામાં જ હશો. કેમ? તો કે આજે તો ચેપ્ટરની પૂર્ણાહુતિનો દિવસ છે. ચલો ફટાફટથી ચેપ્ટર ફિનિશ કરી લઈએ. સેક્શન ડી હા તો આપણો ચાલુ, જેમાં ક્વેશ્ચન નંબર 6 સુધીના બધા જ દાખલાઓ ફિનિશ કરી ચૂક્યા છીએ. ક્વેશ્ચન નંબર 7થી બાકી છે. તો ક્વેશ્ચન નંબર 7 શું કહે છે જુઓ. ક્વેશ્ચન નંબર 7, એક રમકડાની દુકાનમાં 3 ઢીંગલીઓ છે, 4 કિચન સેટ છે. ચલો કોને રમવું ઘરગથ્થા? અને 3 કાર ડિસ્પ્લેમાં છે, બરાબર? અને આ 10માંથી તમારે 3 રમકડા પસંદ કરવાના છે, અલગ અલગ કેટલી રીતે? હવે આ બાળકોને નથી મૂકવાના, બોલો, એના ઉપર એ સવાલ જવાબ ચાલુ કરી દીધા છે. પણ હવે પહેલું આપણને એવું ઓપ્શન આપ્યું છે કે ત્રણેય રમકડા ઢીંગલી જ કેટલી રીતે પસંદ કરી શકાય? તો કે આપણે ટોટલ 3 જ રમકડા પસંદ કરવાના છે અને ઢીંગલી 3 જ છે, એટલે 3માંથી 3, 3C3, એટલે તમારી પાસે એક જ ઓપ્શન છે, બીજું કોઈ ઓપ્શન જ નથી. ત્રણે ત્રણ ઢીંગલીઓ લઈ લો, બરાબર? આને ના લો ને આના બદલે આ લો ને આના બદલે તે પેલું લો, એવું કોઈ જ ઓપ્શન બચતું નથી. બીજામાં કીધું કે ત્રણેય રમકડા જુદા જુદા હોય, એટલે કે 3માંથી એક ઢીંગલી લઈ લો, 4માંથી એક કિચન સેટ લઈ લો અને 3 કારમાંથી એક કાર લઈ લો. તો 3 × 4 × 3, બરાબર ને? જવાબ જે પણ આવે એ કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. નંબર 3ની વાત કરીએ, પસંદ કરેલા ત્રણેય રમકડામાં 2 ઢીંગલીઓને એક કિચન સેટ હોય તો કે 3માંથી ગમે તે 2 ઢીંગલીઓ લઈ લો. કિચન સેટ માટે તો 4 ઓપ્શન છે, 4માંથી કોઈ પણ એક લઈ લો. 4C1 × 3C2, 3C2 3, 4C1 4. જવાબ શું આવે? મન નહીં આવડતો ગુણાકાર, કમેન્ટ સેક્શનની અંદર લખીને જણાવો. આગળ વધીએ દાખલા નંબર 8 તરફ. તો દાખલા નંબર 8માં શું કહે છે? તો કે એક સામાજિક સંસ્થા સાથે જોડાયેલા 4 સીએ અને 5 ડૉક્ટર, ટોટલ 9 વ્યક્તિઓમાંથી 3 સભ્યોની સમિતિ બનાવવાની છે અને આ સમિતિમાં સીએની સંખ્યા બહુમતીમાં રહે, બીજા નંબરમાં છે ડૉક્ટરની સંખ્યા બહુમતીમાં રહે તેવી પસંદગી કેટલા પ્રકારે કરી શકાય? સમજજો, 4 સીએ છે અને 5 ડૉક્ટર્સ છે.
બરાબર છે? હવે પહેલા ઓપ્શનમાં આપણને કીધું છે કે સીએ બહુમતીમાં રહે, એટલે કે 4માંથી 3 સીએ આવે અને 5માંથી એક પણ ડૉક્ટર ન આવે. તો આ પહેલું ઓપ્શન થયું. આની સાથે તમારી પાસે બીજું ઓપ્શન છે, 4માંથી તમે 2 સીએ રાખો અને 5માંથી તમે એક ડૉક્ટર રાખો. હવે ત્રીજું ઓપ્શન છે કે 4માંથી તમે એક સીએ અને 2 ડૉક્ટર રાખો, તો ડૉક્ટરો વધી ગયા, જે ન ચાલે. બરાબર? આપણે શું જોઈએ છે? આપણે સીએ મેજોરિટીમાં જોઈએ, બહુમતીમાં, બરાબર ને? હવે આનો જે પણ જવાબ આવે છે, ચલો કહી જ દઉં છું હું તમને. 4C3, આપણે બહુ દિવસથી પાસ્કલ ત્રિકોણ નથી બનાવ્યો, બનાવી દઈએ. 1 2 1 1 3 3 1 1 4 6 4 1 1 5 10 10 5 1. આપણે જરૂર છે હાલ 4C3. 4C3 મતલબ 4 ઇન્ટુ 5C0 મતલબ 1 પ્લસ 4C2, 4C2 એટલે 6 અને 5C1 એટલે 5. 4 પ્લસ 30, જવાબ છે 34. અલગ અલગ 34 રીતે સમિતિ બનાવી શકાય કે જેની અંદર સીએ બહુમતીમાં છે. બીજું ઓપ્શન આપણી પાસે છે કે ડૉક્ટરોને બહુમતીમાં રાખો. તો પહેલા ઓપ્શનમાં 4માંથી 0 સીએ અને ત્રણે ત્રણ ડૉક્ટર. બીજા ઓપ્શનમાં 4માંથી એક સીએ લઈ લો અને 5માંથી 2 ડૉક્ટર લઈ લો. ત્રીજું ઓપ્શન પોસિબલ નથી, કેમ કે ત્રીજા ઓપ્શનમાં 2 સીએ આવશે તો ડૉક્ટર એક જ આવશે અને એ બહુમતી સીએની થઈ ગઈ. સો 4C0 એટલે 1 ઇન્ટુ 5C3 એટલે 10 પ્લસ 4C1 એટલે 4, 5C2 એટલે ફરીથી 10, 10 પ્લસ 40, જવાબ આવે છે 50. ડૉક્ટરો 5 હતા, એટલે ડૉક્ટરોને બહુમતીમાં રાખવા હોય તો ઓપ્શન શું થઈ જાય છે ભાઈ? વધી જાય છે, એટલે કે 50 ઓપ્શન થઈ જાય છે. ક્લિયર છે? ચલો, છેલ્લા બે દાખલાઓની અંદર આપણે બહુપદી વિસ્તરણ કરવાનું છે. તો બહુપદી વિસ્તરણમાં કંઈક એવું છે, બે પદો આપ્યા છે.
√7 પ્લસ 1 એની ત્રણ ઘાત, √7 માઇનસ 1 એની ત્રણ ઘાત અને વચ્ચે માઇનસ આપેલું છે, બરાબર? ચલો, 3C0, 3C1, 3C2, 3C3, બધાની આગળ પ્લસ જ આવશે, કેમ કે વચ્ચે પ્લસ છે. √7, 1 તો તમે લખો ના લખો એક જ છે. અહીંયા વચ્ચે માઇનસ છે. 3C0, 3C1, 3C2, 3C3, minus plus minus. તો અલગ અલગ આપણી પાસે આટલા ઓપ્શન્સ છે, પરંતુ હવે જે માઇનસવાળા છે એ પ્લસ થઈ જશે, કેમ કે વચ્ચે માઇનસ છે, તો આ માઇનસ થશે, આ પ્લસ થઈ જશે, આ માઇનસ થશે, આ પ્લસ થઈ જશે. તો આ જે છે પ્લસ માઇનસ એ ઉડી જશે, આ પ્લસ માઇનસ ઉડી જશે. ઇન શોર્ટ, જેની બેકી ઘાત છે બધા રહેશે અને એકી ઘાતવાળા ઉડી જશે, બરાબર છે? ચલો, જ્યારે બે પદો હોય ને ત્યારે ખાસ ધ્યાન રાખવાનું કે રૂટ હોય અને એકી સંખ્યાઓ હોય ને એ ઉડી જાય, રકમ એ જ રીતે બનાવેલી હોય, બરાબર છે? ચલો, બેની સાથે હવે ગુણવાનું છે. 3C1 3 route સેવનનો સ્ક્વેર એટલે 7 1 પ્લસ આ વાળું પદ 3C3 1 1, બે ગુણ્યા 21 પ્લસ 1, બે ગુણ્યા 22, તો 44 એ તમારો ફાઇનલ જવાબ છે. ક્લિયર? ચલો આગળ વધીએ દાખલા નંબર 10 તરફ. દાખલા નંબર 10 પણ સેમ આ જ રીતનો છે, પરંતુ એની અંદર વચ્ચે પ્લસ છે. રકમ કંઈક આ રીતે છે: √3 પ્લસ 1 એની છ ઘાત પ્લસ √3 માઇનસ 1 એની છ ઘાત. અહીંયા માઇનસ છે પણ વચ્ચે શું છે? પ્લસ છે, માટે જે નિશાની જેમ છે એમની એમ જ રહેશે.
6 0, 6 1, 6 2, 6 3, 6 4, 6 5, 6 6, બધા પ્લસ. 6 5 4 3 2 1 0 0 1 2 3 4 5 6, વચ્ચે પ્લસ છે. 6 0, 6 1, 6 2, 6 3, 6 4, 6 5, 6 6. Minus plus minus plus minus plus root 3. Uttarayan આવી ગઈ છે. હવે આની અંદર જે માઇનસવાળા પદો છે ઉડી જશે, એટલે કે આ ઉડી જાય છે, આ ઉડી જાય છે, આ ઉડી જાય છે, બરાબર? જે પ્લસવાળા છે એ વધ્યા છે. તમારે શું કરવાનું? તો કે શોધવાનું અને પ્લસવાળા પદોનો સરવાળો કરીને એને 2 વડે ગુણી દેવાનો. જે આવે તમારો જવાબ. જવાબ તમારે કમેન્ટ સેક્શનની અંદર લખવાનો છે. હું આ દાખલો નથી કરાવવાની. ક્લિયર છે? તો આ દાખલાને તમારે પૂરો કરવાનો છે અને એનો જે પણ જવાબ આવે છે કમેન્ટ સેક્શનની અંદર લખીને જણાવજો. આ ચેપ્ટરની અંદર બીજી કોઈ પણ ક્વેરી હોય તો એ તમે મને જણાવી શકો છો. બાકી આ ચેપ્ટરના દરેક ઉદાહરણો ફિનિશ કરી દેજો. Thanks for watching. જય હિન્દ, જય ભારત.